અરે બહેનો, આ નવરાત્રીના નવા દિવસો ચાલી રહ્યા છે, તો ચાલો આપણે માતાજીના પવિત્ર ગરબા ગાઈએ.
ચાલો ગાઈએ.
જલાતો જલાતો જાય આજ માનો ઘર.
ચાલતો ચાલતો જાય આજ માનો ગરબો ચાલતો જાય.
ચાલતો ચાલતો જાય આજ માનો ગરબો ચાલતો જાય.
ચાલતો ચાલતો જાય આજ માનો.
પવના ઝાપટા ખાય આજ માનો ગરબો ચાલતો જાય.
પવન ઝાપટા ખાય આજ માનો ગરબો ચાલતો
જાય. ગરબા મેં તો બહુચર માન નોતરા.
રે ગરબા મેં તો બહુચર માન નોતર્યા.
રે ગરબા મેં તો બહુચર માન નોતરા.
રે ગરબા મેં તો બહુચર માન નોતર્યા.
લડે લડે લાગો પાય આજ માનો ગરબો ચલતો જાય.
લડે લડે લાગુ પાય આજ માનો ગરબો ચાલતો જાય.
ચાલતો ચાલતો જાય આજ માનો ગરબો ચાલતો જાય.
ચાલતો ચાલતો જાય આજ માનો ચાલતો જાય.
રે ગરબા મેં તો અંબે માન નોતરા.
રે ગરબા મેં તો અંબે માન નોતર્યા.
રે ગરબા મેં તો અંબે માન નોતરા.
રે ગરબા મેં તો
આમાં લાઈવ ચાલુ છે.
લડે લડે લાગો પાય આજ માનો ગરબો ચાલતો જાય.
ઓલો બોબ તો બોલતા નાની લેવાની નાની.
મારી બેની રે ગરબે રમવાયા.
બહુચર માતા મારી બેની રે માં ગરબે રમવાયા.
હું કેમ આવો એકલડી રે માં ખોળે નાના બાળ.
હું કેમ આવું એકલડી રે માં ખોળે નાના
બાળ. બાળને પોઢાડો સના પારણીએ તું ગરબે રમવાયા.
બાળને પડાળો સના પારણીએ માં ગરબે રમવાયા.
જેણે જેણે વાગે ગોકરડે રે માની ઝાંઝરનો ચણકાર.
ઝીણી ઝીણી વાગે ઘૂઘરડી રે માર ઝાંઝરનો ચણકાર.
અંબે માતા મારી બેની રે તું ગરબે રમવાયા.
અંબા માતા મારી બેની રે માં ગરબે રમવાયા.
હું કેમ આવું એકલડી રે મારે ખોળે નાના બાળ.
હું કેમ આવું એકલડી રે માર ખોળે નાના બાળ.
બાળને પડાડો શના પારણીએ તું ગરબે રમવાયા.
બાળને પડા ગરબે રમવાયા.
જેણે વાગે ગોખરડે રે માની ચાદરનો ચણકાર.
ઝીણી ઝીણી વાગે ઘૂઘરડી રે માર ઝાંઝરનો ચણકાર.
હાલો હાલો. સોને કી છડી, રૂપે કી મશાલ, મહારાજા ધીરાજ પતયરાજને.
ઘણી ખમ્મા.
એ ગુણ સચિવ માયરા, ગુણ સચિવ માયરા, રાતનો વરતે છે. ગુણ સચિવ માયરા, ગુણ સચિવ માયરા, રાતનો વરતે છે. મમ પરજારી રહી સુખી કે દુખી. નગરી દેવી છે, એ મુજ નગરી દેવી છે, કેવો ચાલે ન્યાય. મુજ નગરી દેવી છે, મુજ નગરી દેવી છે, કેવો ચાલે ન્યાય. તે તણો ખુલાસો કરી બતાવો આય.
ગૌગમણપતિ પાલ મેરા દા, ગૌગમણપતિ પાલ મેરા દા, આનંદ આનંદ
હા પ્રધાનજી.
આનંદ આનંદ વરસે છે. ગૌશાળામાં કન્યા શાળામાં, ગૌશાળામાં ને કન્યા શાળામાં આપનો જય જયકાર વરસે છે.
શું વાત કરો છો પ્રધાનજી?
આપનો જય જયકાર વરસે છે.
અરે હા પ્રધાનજી, આપણું રાજ કેમ ચાલે છે?
બરાબર ચાલે છે મહારાજ.
અરે હા પ્રધાનજી, આ મારા કાને શું સંભળાઈ રહ્યું છે?
શું સંભળાય?
અરે હા મહારાજ, અત્યારે
શું કહ્યું? નવરાત્રીના દિવસો ચાલે છે અને આપણો ગિરાન ચોક સાવ સુનકાર, માટે હાલને હાલ નગરની માલપા જાઓ અને સર્વ બેની દીકરીઓને કહેજો કે આપણા ગિરાન ચોકમાં ગરબા લેવા આવે અને એક સોનાની વીંટી અને એક સાડી ભેટ આપવામાં આવશે.
હા હા,
માટે હાલને હાલ જાઓ.
બહુ સારું, બહુ સારું.
હેલો બનાકા, ચાલુ કરજો.
એ અટલે પટલે આ ભલે અને ડાળ રે, હું જંગલમાં હું એકલે.
પટલે આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી.
ઓ અટલે પટલે આ ભલે અને ડાળ રે, બા જંગલમાં હું એકલે.
પતલી આંબલિયાની ડાળ રે, હું જંગલમાં હું એકલી.
આ બા
આવે મને નાથડી રે લાવે.
અટલે પટલે આ ભલે અને ડાળ રે, બા જંગલમાં હું એકલે.
અટલે પટલે આંબલિયાની ડાળ રે, હું જંગલમાં હું એકલી.
આ ડાળે કોયલ બેટો બોલે,
આંબા
કોયલ બેટો બોલે ને કોબારે આવે,
કોયલ મીઠું
કોબારે આવે માના ગરબા લઈ આવે,
કોબારી આવે માના ગરબા લઈ આવે.
એ તો જંગલમાં હોય એકલે.
એ તો મારી બહુચર માને કાજ રે, હું જંગલમાં હું એકલી.
અટલે પટલે આંબલિયાને ડાળ રે, બા જંગલમાં હોય એકલે.
રે હું જંગલમાં હું એકલી.
આંબા ડાળે કોયલ બેઠો બોલે.
આંબા ડાળે કોયલ મીઠું બોલે.
કોયલ બેઠો બોલે ને કૂવો પારે આવે.
કોયલ મીઠું બોલે ને કુંભારી આવે.
કૂવો પારે આવે માલા ગરબા.
કુંભારી આવે માના ગરબા આવે.
જીવન કાકા, જય અંબે.
જીવન કાકા.
તમારે બધાને કાલ ગરબા રમવા આવવાનું છે.
ક્યાં કણે રમવા આવવાનું?
ગિરાન ચોકમાં.
અરે અમારા સાત બેસી થાય તેની માટે.
તેમ બધા રમવા
અરે અમારા નાના નાના છોકરા હોય એની માટે.
એને હાટું મહારાજાએ 100 ડોસ્યું, 100 ઘોડિયા ને 100 ટોટિયું ને બધું
અરે આ અમારા બેનના બેલડાના છોકરા રહેતા જ નથી.
હા, પણ એ બધી વ્યવસ્થા મહારાજાએ કરી રાખી.
તમે હાસો છો ને?
હા હા.
ત્યાં આવશું.
હા, તો કઈ
તો અમે સર્વે બહેનો આવશું.
અરે હા પ્રધાનજી, બધાને આમંત્રણ આપ્યા?
બધાને હું આમંત્રણ આપી આવ્યો છું, કાલ સવારે રમવા આવવાના.
તો ચાલો જોવા જવાની તૈયારી કરજો.
હો.
તો લાવો મધુપાન.
અરે મહારાજ, અત્યારે નવરાત્રીના પવિત્ર દિવસો ચાલે છે, એની ન કરો તો વધારે સારું.
મેં કીધું ને લાવો મધુપાન.
નહીં માને તારે. હેલો મહારાજ. બસ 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 મહારાજ બસ.
પણ હજી પીવા તો જો.
એટલું પછી બ બ બ બ. હાલો હવે જઈશું ને.
હાલો હવે જઈશું ને ગબડા જોવા.
ગબડા નહીં, ગરબા.
હા, ઈ ગબડા ગબડા. હાલો.
એમાંનો સોનાનો છે ગરબો રૂપાના કોડિયા. મારે બાબા ચાર ગરબે રમજો નવ દાડા. મારી બહુચરમાં
ગરબે રમજો નવ દાડા.
નવ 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 રતો બહુચરમાં ગરબે રમો.
નવ દાડાને નવ નવ રાજુ બહુચરમાં ગરબે રમો.
મનો સોનાનો છે ગરબો રૂપાના કોડિયા.
સોનાનો તે ગરબો રૂપાના કોડિયા.
મારે અંબે માં ગરબે રમજો નવ દાડા.
મારી અંબે માં ગરબે રમજો નવ દાડા.
નવ દાડા કે નવ નવ રાતો અંબે માં ગરબે રમો.
નવ દાડા ને નવ નવ રાજુ અંબે
નાનો છે ગરબો રૂપાના કોડિયા. અમારો સોનાનો છે ગરબો રૂપાના કોડિયા. અરે બેન, અરે બેનો, આ આપણે ગરબા ગાવી છીએ તે આ બેન આવીને કોણ આવ્યા છે તેને પૂછી દો.
પૂછી લો બેન.
અરે બેન, હું તમારું નામ છે અને શું તમારા પિતાનું નામ છે અને ક્યાં જાઓ છો અને ક્યાં જઈ રહ્યા છો તે કહેવા કૃપા કરો.
અરે બેન, સામેના ડુંગર ઉપરથી પૂજા કરીને આવું છું. પુરોહિત કુળની દીકરી છું, મારું નામ છે ફૂલકુંવર.
અરે બેન, તો તમે જ ગરબો ગવરાવો અને અમે પાછળ જઈશું. કા બેન?
ભલે. એમાં પાવાતી ગઢતી ઉતારા રે મહાકાળી એમાં.
પાવાતી ગઢતી
મહાકાળી રે.
એમાં વસાયું જાપાનેર પાવાગઢ વાળી રે.
વસાયું જાપાનેર પાવાગઢ વાળી રે.
જાપાથી રસો હાંભળું રે મહાકાળી રે.
માતા પાતે સોહામણું રે મહાકાળી રે.
એના સોનીડાએ માંડ્યા પાવાગઢ વાળી રે.
સોની રે માયા હાટ પાવાગઢ વાળી રે.
માં સોનીડો લાવે રૂડી ઝાંઝરી રે મહા રે.
માં સોની લાવે રૂડી ઝાંઝરી રે મહાકાળી રે.
મારી મહાકાળીને કાજ
કાજ પાવાગઢ વાળી રે.
પાવાથી ગઢથી ઉતરા મહાકાળી રે.
પાવાથી ગઢથી ઉતર રે મહાકાળી રે.
વસાયું જાપાનેર પાવાગઢ વાળી રે.
વસાયું જાપાનેર પાવાગઢ વાળી રે.
જાપાથી રસો હાંભળું રે મહાકાળી રે.
માતા પાતે રસો હાંભળું રે મહાકાળી રે.
એના મણિયારાએ માંડ્યા પાવાગઢ વાળી રે.
ચામણિયા રે માયા પાવાગઢ વાળી રે.
મણિયારો લાવે રૂડો ચૂડલો રે મહાકાળી રે.
મણિયારો લાવે રૂડો ચૂડલો રે મહાકાળી રે.
મારી મહાકાળીને કાજ પાવાગઢ વાળી રે.
મારી મહાકાળીને કાજ પાવાગઢ વાળી રે.
પાવાથી ગઢથી ઉતરા મહાકાળી રે.
પાવાથી ગઢથી ઉતર રે મહાકાળી રે.
વસાયું જાપાનેર પાવાગઢ વાળી રે.
વસાયું જાપાનેર પાવાગઢ વાળી રે.
મેરના ચાર ચૌટા મહાકાળી રે.
ચપાટી મેરના ચાર ચૌટા રે મહાકાળી રે.
કુંભારીએ માંડ્યા હાટ પાવાગઢ વાળી રે.
કુંભારીએ માંડ્યા હાટ પાવાળી રે.
મા કુંભારી લાવે રૂડો ગરબો રે મહા
પાવાગઢ વાળી રે.
મા પાવાથી ગઢથી ઉતાળી રે.
પાવાથી
કાળી રે.
અરે બહેનો, ચાલો આપણે વહી જઈએ આપણે.
અરે બહેનો, આ આપણે ગરબા ગાવી છીએ તે પતિ રાજા આવીને બહેનનો.
હાલો, ગરબો ઉતારવો કોણ ફેલ કરે છે?